Gujarat માં ચોમાસાની વર્તમાન સિઝનમાં સરેરાશ બાવીસ ઇંચ સાથે ચોસઠ ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. અત્યાર સુધીમાં નોંધપાત્ર વરસાદને પગલે ખેતી પણ ખીલી ઉઠી છે. અત્યાર સુધી બ્યાસી ટકા વિસ્તારમાં વાવણી પૂર્ણ થઈ ચૂકી છે, જેમાં મગફળી, સોયાબીનમાં સો ટકાથી વધુ વાવણી થઈ ચૂકી છે. આ ઉપરાંત બસો ને છ જળાશયોમાં સરેરાશ જળસ્તર ઓગણસિત્તેર ટકા છે, જ્યારે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવરમાં સરેરાશ અઠ્યોતેર ટકા જળસ્તર છે. મળતી માહિતી અનુસાર હાલ દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ સરેરાશ અડસઠ ટકા અને સૌરાષ્ટ્રમાં સૌથી ઓછો પંચાવન પોઈન્ટ તેતાલીસ ટકા વરસાદ નોંધાયો છે. જિલ્લા પ્રમાણે જોવામાં આવે તો વલસાડમાં સૌથી વધુ સાહીઠ ઇંચ વરસાદ વરસ્યો છે અને આ ઉપરાંત ડાંગમાં ચોપન ઇંચ, નવસારીમાં છેતાલીસ પોઈન્ટ એકોતેર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તાલુકા કે જ્યાં સરેરાશ સો ટકાથી વધુ વરસાદ નોંધાયો હોય તેમાં સાબરકાંઠાના ખેડબ્રહ્મા, વડાલી, બનાસકાંઠાના વડગામ, પાલનપુર, દાંતીવાડા, દાંતા, ખેડાના જેમાં ખેડાના નડિયાદ અને જામનગરના જોડિયા, બોટાદના ગઢડા, ભાવનગરના સિહોર, ઉમરપાડા અને વલભીપુરનો સમાવેશ થઈ રહ્યો છે.